આમોદ જંબુસરના ધારાસભ્યની પચીસ વર્ષની ગેરંટીવાળો રોડ ફક્ત ત્રણ મહિનામાં ચૂર ચૂર થતાં લોકોમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો હતો. આમોદ જંબુસર રોડ પર બત્રીસી નાળાથી લઈ મલ્હાર તળાવ સુધીનો રોડ બિસ્માર બની ગયો હતો, જેને લઈને આમોદ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીએ ખાસ રસ દાખવી રોડની નવીનીકરણ કરવાનું કામ હાથ ધર્યું હતું. જે અંદાજિત સાત પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે બનેલ રોડ ફક્ત ત્રણ મહિનામાં જ મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય સર્જાતા લોકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો હતો. જેને લઈ એક જાગૃત નાગરિક દ્વારા ગાંધીનગર ટ્રિબ્યુનલ કોર્ટ ખાતે કેસ દાખલ કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે.
આ અંગે
છ મહિના પહેલાં આ રોડનું નવીનીકરણ કામગીરી શરૂ કરવામાં આવેલી હતી અને ત્યારે એમ જણાવવામાં આવ્યું હતું કે આ રોડની પાંચ વર્ષથી લઈને કે પચીસ વર્ષ સુધીની ગેરંટી આપવામાં આવે છે કે આ રોડને કશું પણ નહીં થાય.
જ્યારે નવીન આમોદ શહેર કોંગ્રેસના પ્રમુખ બાબુભાઈ બરફવાલાએ જણાવ્યું હતું. આપ સાંભળો શું કહે છે.
તો મોસમના પહેલાં જ વરસાદમાં આપણે જોઈ રહ્યા છે કે આ રોડ તૂટી ગયેલો છે. હવે આપણે આમાં શું સમજવું? આ રોડની કામગીરી જે તે કોન્ટ્રાક્ટરે કરવામાં આવેલી છે એ આપણે જોઈ રહ્યા છે કે કેટલી નિમ્ન કક્ષાની કામગીરી કરવામાં આવેલી છે કે મોસમના પહેલાં જ વરસાદની અંદર આ રોડ તૂટી ગયેલો નજરે પડે છે. હવે આ બાબતે શું તંત્ર જાગશે અને કોન્ટ્રાક્ટર સામે અને જે તે અધિકારી સામે આ બાબતે પગલાં ભરવામાં આવશે? હવે લોકોને આ હાલાકી વેઠવાનો વારો આવશે. આ રોડ આટલો તૂટેલો છે, આગળ જતાં જેમ જેમ વરસાદ પડશે, ચોમાસું આગળ વધશે તેમ આ રોડ પર તૂટતો તૂટતો આગળ વધશે, આગળ જવાનો જ છે. તો આ બાબતે હવે શું પગલાં ભરાશે?